આજે 20મી સપ્ટેમ્બર એટલે કે વિશ્વ સિનેમા દિવસ. પોરબંદરમાં હાલ તો સિનેમા ઉદ્યોગ મરણ પથારીએ છે અને માત્ર એક જ મલ્ટીપ્લેક્સ થિયેટર હાલમાં કાર્યરત છે. પરંતુ એક સમય એવો હતો કે પોરબંદર શહેરમાં પાંચ પાંચ સિનેમાઘરો ધમધમતા હતા અને તેમાં લાગતી ફિલ્મોને નિહાળવા માટે માત્ર શહેરી વિસ્તારના લોકો જ નહીં, પરંતુ ગ્રામ્ય પંથકમાંથી પણ વિશાળ સંખ્યામાં લોકો પોરબંદર આવતા હતા. Hari cinema, Dreamland cinema, Liberty cinema, Paradise cinema અને પ્લાઝા સિનેમા એમ પાંચ પાંચ થિયેટરોમાં લાગતી ફિલ્મોને નિહાળવા રીતસરનો લોકોનો ધસારો રહેતો હતો. અત્યારના આધુનિક યુગમાં લોકો મોબાઈલમાં ઘર બેઠા ફિલ્મો નિહાળી રહ્યા છે, પરંતુ સિનેમાની અંદર બેસીને ફિલ્મ જોવાની અગાઉ જે મજા હતી તે હવે ક્યાંય જોવા મળતી નથી. gujarati ફિલ્મોના અમિતાભ બચ્ચન ગણવામાં આવતા નરેશ કનોડિયા અને કોમેડી કિંગ રમેશ મહેતાના એક એક ડાયલોગ પર ટોકીઝમાં લોકો રીતસરના નાચી ઉઠતા હતા અને તાળીઓના ગડગડાટ તથા સીટીઓથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠતું હતું. ખિસ્સામાંથી સિક્કા ઉછાળીને સમગ્ર વાતાવરણને વધુ સંગીતમય બનાવી દેતા હતા. હવે એ દિવસો ક્યારેય પાછા આવશે નહીં, પરંતુ જૂના અનેક વડીલો એ દિવસોને વાગોળી રહ્યા છે. ત્યારે સૌ પોરબંદરવાસી ફિલ્મ રસિયાઓને વિશ્વ સિનેમા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આ છે પોરબંદરનું લિબર્ટી શોપિંગ સેન્ટર. એક સમયે અહીંયા લિબર્ટી સિનેમા ધમધમતું હતું. ડ્રીમલેન્ડ સિનેમાની તદ્દન નજીક આવેલ આ સિનેમામાં પણ જે તે સમયે સૌથી વધારે અમિતાભ બચ્ચન, વિનોદ ખન્ના અને ધર્મેન્દ્રની ફિલ્મો લાગતી હતી. મારામારીની ફિલ્મો જોવા માટે ગ્રામ્ય પંથકના લોકો છે એ રીતસરની હોડ લગાવતા હતા. ત્યારે આ સિનેમામાં પણ અનેક શો હાઉસફુલ જતા હતા. એ દિવસો ફરી ક્યારેય પાછા નહીં આવે. આજે વિશ્વ સિનેમા દિવસ છે, ત્યારે આપણે હવે પ્લાઝા સિનેમાની મુલાકાત લઈ રહ્યા છીએ. અહીંયા પ્લાઝા સિનેમા હાલ પ્લાઝા શોપિંગ સેન્ટરમાં પરિવર્તિત થઈ ગયું છે, પરંતુ એક સમયે આ પ્લાઝા સિનેમાનો પણ દાયકો હતો અને અહીંયા વહેલી સવારથી એડવાન્સ બુકિંગ કરવા માટે ફિલ્મ રસિયાઓની લાઈનો લાગતી હતી. ત્યારે એ દિવસો જૂના લોકો છે એ ફરી તાજા કરી રહ્યા છે. આ ડ્રીમલેન્ડ સિનેમા છે કે જે છેલ્લા કેટલાક સમયથી બંધ થઈ ગયું છે. તેમના માલિક કેશુભાઈ વડોદરા દ્વારા પોરબંદરના ખાપટ વિસ્તારમાં મલ્ટીપ્લેક્સ સિનેમા શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ આ સિનેમા છે તે બંધ થઈ ગયું છે. આ ડ્રીમલેન્ડ સિનેમાનો પણ એક અનેરો ઇતિહાસ હતો. અહીંયા જ્યારે અમિતાભ બચ્ચનની શોલે અને કાલા પથ્થર જેવી ફિલ્મો લાગતી હતી, ત્યારે વહેલી સવારથી જ એડવાન્સ બુકિંગ કરવા માટે લોકોની લાઈનો લાગતી હતી. એટલું જ નહીં, પરંતુ ટિકિટ કાળા બજારમાં પણ લોકો ખરીદતા હતા અને ફિલ્મ રસિયાઓ ફિલ્મની મજા માણતા હતા. ત્યારે એ ફરી દિવસો પાછા ક્યારેય આવશે નહીં. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશભાઈ કારિયા દ્વારા પેરેડાઇઝ સિનેમાનું નવનિર્માણ થઈ રહ્યું છે. એક સમયે આ પેરેડાઇઝ સિનેમાનો પણ દાયકો હતો. અહીંયા ખાસ કરીને સૌથી વધારે અંગ્રેજી ફિલ્મો છે તે લગાડવામાં આવતી હતી અને તેને નિહાળવા માટે દૂર દૂરથી ફિલ્મ શોખીનો આવતા હતા. પોરબંદરમાં હાલ સિનેમા ઉદ્યોગ મરણ પથારીએ પહોંચ્યો છે, ત્યારે તેને જીવંત કરવા માટેના ભરપૂર પ્રયત્નો ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયા દ્વારા થઈ રહ્યા છે અને તેમના દ્વારા પેરેડાઇઝ સિનેમાનું નવનિર્માણ થઈ રહ્યું છે, ત્યારે સંભવતઃ દિવાળીના તહેવારો સુધીમાં તેનું કામ સંપન્ન થઈ જશે તેવો આશાવાદ સેવવામાં આવી રહ્યો છે. ત્યારે પોરબંદરમાં ફિલ્મ જગતનો જે ઉદ્યોગ હતો, સિનેમા ઉદ્યોગ હતો, તે ફરીથી ધમધમતો થાય તેવી આપણે આશા રાખીએ. આજે વિશ્વ સિનેમા દિવસ છે. એક સમય એવો હતો કે પોરબંદરમાં પાંચ પાંચ સિનેમા ધમધમતા હતા. અહીંયા જે આપણે મુલાકાત લઈ રહ્યા છીએ તે હરીશ સિનેમા હતું. પોરબંદરના મહેર અગ્રણી ભુરાભાઈ મુંજાભાઈ જાડેજા સંચાલિત આ સિનેમામાં જ્યારે સવારે મોર્નિંગ શોમાં gujarati ફિલ્મના શો લાગવામાં આવતા ત્યારે હાઉસફુલ જતા હતા. મને યાદ છે કે જ્યારે મેરુ માલણનો શો અહીંયા લગાડવામાં આવ્યો હતો ત્યારે સવારે અપરમાં 1 રૂપિયા અને બાલ્કનીમાં 5 રૂપિયા ટિકિટ હતી અને જ્યારે નરેશ કનોડિયા અને સ્નેહલતા છે તેનું જ્યારે ગીત રજૂ થતું ત્યારે લોકો છે એ સિક્કા ઉડાડતા હતા. એટલું જ નહીં, પરંતુ જ્યારે રમેશ મહેતાનું ઓહો હો સાંભળતા ત્યારે તાળીઓના ગડગડાટથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠતો હતો. મને એ પણ યાદ છે કે એક સમય એવો હતો કે જ્યારે અહીંયા ફિલ્મ, gujarati ફિલ્મ લાગતી હતી અને જ્યારે ઇન્ટરવલ પડતું હતું ત્યારે હરીશ સિનેમાની સામેની બાજુએથી જે ફિલ્મના રસિયાઓ છે તે પકોડા લઈ અને લસણની ચટણી સાથેની પકોડાની મોજ માણતા હતા. એ આજના સેન્ડવિચ અને પોપકોર્નના જમાનામાં પણ પ્રાપ્ત નથી. ત્યારે પોરબંદરમાં એક પણ સિનેમા ઉપલબ્ધ નથી. તેથી પુનઃ સિનેમાને જીવંત કરવા માટે, અગાઉની જૂની યાદો તાજી કરવા માટે aajkaal દ્વારા ખાસ અહેવાલ રજૂ કરવામાં આવ્યો છે. પોરબંદર aajkaal, Jignesh પોપટ.